જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા ખાતે બાર એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૂંટણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સતત પાંચમા વર્ષે પણ આ ચૂંટણીમાં આખી બોડીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જેમાં બાર એસોસિએશનના સતત પાંચમા વર્ષે બિનહરીફ પ્રમુખ તરીકે સુરજભાઈ દીપકભાઈ ચાવડા તથા ઉપપ્રમુખ તરીકે દેવાણી મૌલિકભાઈ અને પંડ્યા કિશનભાઈ, તો સેક્રેટરી બોર્ડ સત્યમભાઈ, જોઈન્ટ સેક્રેટરી રાણીગા અમિતભાઈ, ખજાનચી પરમાર ધર્મેશભાઈ, લેડી રિપ્રેઝેન્ટેટિવ ભરડા જિજ્ઞાસાબેનની બિનહરીફ તરીકે વરણી કરવામાં આવી હતી.
સુરજભાઈ ચાવડા. અમારે જે વાર્ષિક ચૂંટણી વકીલ મંડળની થતી હોય, જેમાં સતત પાંચમી વખત મને વકીલ મંડળે પ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કર્યો છે, ત્યારે હું તમામ સિનિયર વકીલો અને જુનિયર વકીલ મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારી જે હાલની બોડી જે નિમણૂક થઈ છે બિનહરીફ, એમાં મારી સાથે મૌલિકભાઈ દેવાણી ઉપપ્રમુખ તરીકે, બીજા ઉપપ્રમુખ તરીકે કિશનભાઈ પંડ્યા અને મારા સેક્રેટરી તરીકે સત્યમભાઈ બોરડ, વાઇસ સેક્રેટરી તરીકે અમિતભાઈ રાણીંગા અને ખજાનચી તરીકે ડીકે પરમાર અને લેડી રિપ્રેઝન્ટેશન તરીકે જિજ્ઞાસાબેન ભરડા. આમ અમારી આ બોડીની જે કેશોદ બાર વકીલ મંડળે જે નિમણૂક કરી છે, એ અમારી જે વકીલોની સમસ્યાઓ ઉપર કામ કરવાની અમુક અમારી જવાબદારી હોય છે. ત્યાર પછી કોર્ટની કોઈ પણ જજી સાહેબની કોઈ પણ વાત હોય તો અમારી બોડીની જવાબદારી હોય છે. કેશોદ શહેરમાં વકીલોને કોઈ પ્રશ્ન આવે કે એને કોઈ તકલીફ હોય ત્યારે અમારી આ બોડીની જવાબદારી એ પ્રશ્નનું સોલ્યુશન કરવાની હોય છે. શહેરમાં કોઈ આમ જનતાને કે આખો શહેરને લાગુ પડતો પ્રશ્ન હોય તો એ પણ સામાજિક લેવલ ઉપર જે વકીલો કામ કરે છે બધા, અને એ પણ પ્રશ્નનું સોલ્યુશન કરવું એ ખરેખર વકીલોની સામાજિક જવાબદારીઓ પણ છે. એટલે આવી રીતેની અમારી જે હાલની જે બોડી સતત પાંચમી વખત બિનહરીફ તરીકે અમે ચૂંટાતા હોઈએ છીએ. આ વખતે બિનહરીફ તરીકે ચૂંટાયા છીએ, બાકી અમુક અગાઉ ચૂંટણી પણ થઈ છે. સતત પાંચમી વખત મને જે પ્રમુખ બનાવવામાં આવ્યો છે અને મારા ઉપર જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એનો હું બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.